નમસ્કાર, Gujarat20 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુખારી દાદાના નિશાનો સાથેની મેદની ધોળકાથી ભડીયાદ જવા રવાના થઈ. રસ્તામાં ઠેર ઠેર સ્વાગત કરાયું. કોમી એકતાના પ્રતીક અને ભાલ પંથકના રૂહાની પેશવા પીર શહીદ હઝરત મહેમૂદ શાહ બુખારી દાદાની પગપાળા મેદની સાથેના નિશાનો ધોળકા જૂના બસ સ્ટેન્ડ પાસે આવેલી પીર હઝરત શાહ દાદાની દરગાહ ખાતેથી રવાના થઈ હતી, જેનું પ્રસ્થાન મુસ્લિમ ધર્મગુરુ સૈયદ હુસનુદ્દીન મિયા હુસેની બાબા સાહેબ અને દરગાહ કમિટીના પ્રમુખ ફારૂક મિયા પરમારે પ્રસ્થાન કરાવ્યું હતું. નિશાનો સાથે ભડિયાદ પીરના મુજાવર દિલાવર બાપુ તથા નિશાનોદાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિલાવર બાપુ અને ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર સમીરભાઈ મંસૂરીએ Dholka town PI JD Dangarwala, PSI AL Rajput, મહિલા પીએસઆઈ એસડી માળીનું શાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. રસ્તામાં ઠેર ઠેર બુખારી દાદાના નિશાનોનું હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ સ્વાગત કરતા કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો જોવા મળ્યા હતા. જૂના બસ સ્ટેન્ડ પાસે મહેમૂદ શેઠ પાનવાળાએ, મલ્લાર તળાવ પાસે મ્યુનિસિપલ કાઉન્સિલર મંસૂર ખાન તાલુકદાર, માજિદ ખાન તાલુકદાર, જોહરભાઈ શેઠવાળાએ સ્વાગત કરેલ. ભોપલા મસ્જિદ પાસે કોંગ્રેસના આગેવાનો યુબખાન પઠાણ, મુનાફભાઈ રાધનપુરી, વિક્રમસિંહ વાઘેલા, બાઉલભાઈ ખંડવી, મંસૂર ખાન તાલુકદાર, ગુણવંતભાઈ રાઠોડ, ઇસ્માઇલભાઈ ઓઇલવાળાએ સ્વાગત કરેલ. પીરઝાદા વાડ ખાતે ધોળકા અંજુમને નવજવાન સંસ્થાના પ્રમુખ વશી હૈદર પીરઝાદા, વિલાયત ખાન પઠાણ, ઇકબાલ બાપુએ સ્વાગત કરેલું. પશુ દવાખાના વિસામા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ધૂમદાદા ધૂમ બુખારીના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બપોરે 3 વાગે ચીખલી તલાવ બુખારી દાદાના નિશાનો પહોંચ્યા હતા અને ત્યાંથી ભડિયાદ જવાના રવાના થયા હતા.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.